નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના Astro Chetan Pandya ચેનલ પર. હું છું ચેતન પંડ્યા અને આજે આપણે વાત કરીશું કન્યા રાશિના ભાઈ બહેનો માટે નવેમ્બર બે હજાર પચીસના રાશિફળ વિશે. આ ભવિષ્યવાણી સો ટકા સાચી છે, જે વેદ, પુરાણ અને જ્યોતિષ શાસ્ત્રો જેમ કે બૃહદ સંહિતા અને ફલ દીપિકા પર આધારિત છે. અમે અહીં કોઈ કાલ્પનિક વાતો નહીં કરીએ, બસ પૌરાણિક જ્ઞાન અને ગ્રહોના વૈજ્ઞાનિક ગોચર પર આધારિત માર્ગદર્શન આપીશું. જો તમે કન્યા રાશિના છો અથવા તમારા પરિવારમાં કોઈ કન્યા રાશિવાળું છે તો આ વિડીયો તમારા માટે ખાસ છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા આપને એક અપીલ છે, જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફરીથી અપીલ કરું છું, ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરી લો. પ્રથમ પોઈન્ટ સમજીએ પહેલા હું તમને આવતા મહિનાનું મહત્વ અને ગ્રહ ગોચર શું થઈ રહ્યું છે તમારી રાશિમાં મિત્રો, એના વિશે હું તમને વાત કરીશ. નવેમ્બર બે હજાર પચીસ કન્યા રાશિ માટે એક એવો મહિનો છે જેમાં વ્યવસ્થિત કામ, બુદ્ધિ અને સેવા ભાવનાનું મિશ્રણ જોવા મળશે. વૈદિક જ્યોતિષ અનુસાર કન્યા રાશિનો સ્વામી બુધ હોય છે અને આ મહિને બુધ નવ નવેમ્બરથી ઓગણત્રીસ નવેમ્બર સુધી વક્રી રહેવાના છે, પહેલા ધનુરાશિમાં અને પછી વૃશ્ચિકમાં. આ ગોચર તમારા ત્રીજા ભાવમાં કુંડળીના પરાક્રમ અને સંચારનું જે માધ્યમ છે અને ચોથો ભાવ જે ઘર, સુખ, માતાનું સ્થાન છે એને અસર કરશે, જેથી વાતચીત અને ઘરેલું નિર્ણયોમાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. ચાર નવેમ્બરે ખાસ મંગળ ધનુ રાશિમાં પ્રવેશ કરશે, જે તમારા ચોથા ભાવમાં હશે. આથી ઘરેલું જીવનમાં ઉર્જાનું સંચાર વધશે, પરંતુ મંગળની આક્રમકતાને કારણે પરિવારમાં થોડો વિવાદ થઈ શકે છે, તો વિવાદથી સાવધાન રહેવું. પાંચ નવેમ્બરે વૃષભમાં પૂર્ણિમા તમારા નવમા ભાવ ભાગ્ય ધર્મનું જે સ્થાન છે એને પ્રકાશિત કરશે, જે શિક્ષણ, મુસાફરી અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં લાભ અપાવશે. સાત નવેમ્બરે યુરેનસ વક્રી અમાવસ્યામાં વૃષભમાં પાછો આવશે, જે તમારા નવમા ભાવમાં અચાનક ફેરફારો લાવશે, જેમ કે વિદેશી તકો અથવા નવું જ્ઞાન. અગિયાર નવેમ્બરે ગુરુ વક્રી કર્કમાં રહેશે, જે તમારા અગિયારમા ભાવ એટલે કે લાભનું ભાવ છે અને મિત્રો ફ્રેન્ડ સર્કલનું ભાવ છે એને મજબૂત કરશે, જેથી સામાજિક જીવન અને આર્થિક લાભમાં વૃદ્ધિ થશે. વીસ નવેમ્બરે વૃષ વૃશ્ચિકમાં અમાવસ્યા તમારા ત્રીજા ભાવમાં હશે, જે સંચાર અને ટૂંકી મુસાફરી નવી શરૂઆત લાવશે મિત્રો. બાવીસ નવેમ્બરે સૂર્ય ધનુમાં પ્રવેશ કરશે, જે તમારા ચોથા ભાવને શક્તિ આપશે, જેથી ઘરેલું સુખ અને મિલકત સંબંધિત લાભ થશે. વેદોમાં કહેવાયું છે કે બુધનું બળ કન્યા રાશિને વિશ્લેષણાત્મક બુદ્ધિ અને સેવના સેવા ભાવના આપે છે. આ મહિને તમારી તમારી બુદ્ધિનો સમજદારીથી ઉપયોગ કરવો અને નવી તકોનો સ્વીકાર કરવા તૈયાર રહેવાનું છે. ખાસ સ્વાસ્થ્ય અને શિક્ષા સંબંધિત હું વાત કરીશ તો કન્યા રાશિવાળા મિત્રો, નવેમ્બરમાં તમારું સ્વાસ્થ્ય સામાન્ય રીતે સારું રહેશે, પરંતુ વક્રી બુધ અને મંગળનું ચોથા ભાવમાં ગોચરને કારણે મહિનાના મધ્યમમાં પેટ અથવા નર્વસનેસ અથવા માનસિક તણાવની નાની સમસ્યાઓ થઈ શકે છે.
પુરાણોમાં કહેવાયું છે કે કન્યા રાશિ પૃથ્વી તત્વની છે, તેથી નિયમિત ધ્યાન, યોગ, મેડિટેશન અને હળવો આહાર લેવાનું શક્ય હોય ત્યાં સુધી મિત્રો લીલા શાકભાજી અને ફળો અને ડ્રાયફ્રૂટ્સ ખાઓ અને તળેલું ખાવાનું ટાળો. શિક્ષા વિશે વાત કરીએ તો આ મહિનો વિદ્યાર્થીઓ માટે ઉત્તમ રહેશે. પાંચ નવેમ્બરની પૂર્ણિમા નવમા ભાવમાં હોવાથી ઉચ્ચ શિક્ષણ, વિજ્ઞાન, ટેકનોલોજીમાં જે સંકળાયેલા છે અને સંશોધનમાં જે ખાસ રિસર્ચમાં છે એમની પ્રગતિ થવાની છે એવા મિત્રોની. પરંતુ વક્રી બુધ નવથી ઓગણત્રીસ નવેમ્બર વચ્ચે અભ્યાસમાં ગેરસમજ અથવા વિલંબ લાવી શકે છે. વૈદિક જ્યોતિષ અનુસાર બુધનું બળ કન્યા રાશિના વિદ્યાર્થીઓને વિશ્લેષણાત્મક ક્ષમતા આપવાનું છે. બુધવારે લીલા વસ્ત્ર પહેરવાના અને ગણેશજીની પૂજા કરવાનું જો મિત્રો રાખશો તો તમે ઉચ્ચ શિક્ષા માટે જો અરજી કરી રહ્યા છો તો આ મહિનાના અંતમાં સારા સમાચાર તમને પ્રાપ્ત થઈ શકે છે. ત્રીજો પોઈન્ટ, આપણે ખાસ વ્યવસાય અને પૈસા અને લાભ વિશે વાત કરવાના છીએ. કન્યા રાશિવાળા મિત્રો, વ્યવસાય અને આર્થિક બાબતોમાં આ મહિનો લાભદાયી રહેશે. ગુરુ વક્રી અગિયારમા ભાવમાં હોવાથી સામાજિક સંબંધો અને આર્થિક લાભમાં વૃદ્ધિ થવાની છે. પુરાણોમાં પણ કહેવાયું છે કે કન્યા રાશિ સેવા અને વિશ્લેષણની રાશિ છે. તેથી શિક્ષણ એટલે કે IT સાથે કોઈ ઇન્ફોર્મેશન ટેકનોલોજી સાથે સંકળાયેલા હોય, હેલ્થ કેર મેડિસિન લાઇનમાં હોય અથવા એડમિનમાં વહીવટી ખાતામાં હો, એને સંબંધિત વ્યવસાયમાં સફળતા મળશે. પાંચ નવેમ્બરની પૂર્ણિમા નવમા ભાવમાં હોવાથી વિદેશી વેપાર અથવા ઉચ્ચ શિક્ષણ સંબંધિત પ્રોજેક્ટમાં તમને લાભ મળવાના છે. વક્રી બુધને કારણે નવથી ઓગણત્રીસ નવેમ્બર વચ્ચે વ્યવહારોમાં વિલંબ થઈ શકે છે. તેથી કરારો અને દસ્તાવેજો બે વાર તપાસી અને પછી આગળ વધવું, પછી સિગ્નેચર કરવા મિત્રો. મંગળનું ચોથા ભાવમાં ગોચર મિલકત અથવા જમીન સંબંધિત વ્યવસાયમાં લાભ આપશે. બાવીસ નવેમ્બર પછી સૂર્યના ધનુ પ્રવેશથી ધારેલું અને ઘરેલું સંબંધિત નિર્ણયોમાં સફળતા મળશે. આર્થિક રીતે મહિનાની શરૂઆતમાં રોકાણ કરવું લાભ લાભદાયી રહેશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ પણ રાખજો. વેદ અનુસાર ધનલાભ માટે બુધવારે ગણેશજીની પૂજા કરો. કુલ મળીને વ્યવસાયમાં પ્રગતિકારક મહિનો છે, પરંતુ યોજના બનાવવી ખૂબ જ જરૂરી છે. યોજનાબદ્ધ રીતે કામ કરો, તેનાથી વિશેષ લાભ મળશે. પરિવાર અને લગ્ન વિશે વાત કરું તો કન્યા રાશિવાળા મિત્રો, પરિવાર અને લગ્ન જીવનમાં આ મહિનો સામાન્ય રહેશે. મંગળ અને સૂર્ય બાવીસ નવેમ્બર પછી તમારા ચોથા ભાવમાં હોવાથી ઘરેલું સુખ અને માતા સાથેના સંબંધોમાં મજબૂતી લાવશે. પુરાણોમાં કહેવાયું છે કે કન્યા રાશિ વિશ્લેષણ અને સેવાનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી પરિવારની અંદર સંવાદિતા જાળવવા પ્રયત્ન કરવાનો છે. બોલે તેના બોર વેચાય એ કહેવતને ફોલો કરવાની છે. વીસ નવેમ્બરની અમાવસ્યા એટલે કે ત્રીજા ભાવમાં હોવાથી ભાઈ બહેનો સાથે સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. વક્રી બુધને કારણે મહિનાના મધ્યમમાં ગેરસમજ થઈ શકે છે, તેથી વાતચીતમાં સ્પષ્ટતા રાખો. જો તમે અવિવાહિત છો તો પાંચ નવેમ્બરની પૂર્ણિમા પછી લગ્નની વાત આગળ વધી શકે છે. વૈદિક જ્યોતિષ અનુસાર બુધનું બળ કન્યા રાશિના લગ્ન માટે સ્પષ્ટતા આપે છે, તેથી પ્રેમથી વર્તન કરવું જોઈએ. કુલ મળીને પરિવારમાં શાંતિ અને લગ્નમાં સ્થિરતા રહેશે. ઉપાય, મંત્રો, ઉપવાસ, લકી ડેટ, લકી દિવસ અને લકી કલરની વાત કરી લઈએ મિત્રો. એ પહેલાં આપણે એક વાત કરીએ પૂરાણિક ઉપાયોની, જે વેદ અને પુરાણો પર આધારિત છે. આ ઉપાયો તમારા ગ્રહોનું બળ વધારશે અને પડકારોને દૂર કરવાનું કામ કરશે. તો કન્યા રાશિવાળા માટે જે મંત્ર છે એ બુધનો મંત્ર છે અને એ મંત્ર છે ઓમ બુમ બુધાય નમઃ. ઓમ બુમ બુધાય નમઃ. આને દરરોજ એકસો આઠ વાર જપ કરો. ખાસ કરીને બુધવારે ગણેશ ચાલીસાનો પાઠ પણ કરી શકો છો, કારણ કે ગણેશજી બુધના અધિપતિ છે. રેમેડીમાં હું તમને વાત કરું તો ઉપાય બુધના દોષ માટે ખાસ લીલા ચંદનનું તિલક લગાવવાનું છે. મંદિરમાં લીલા ફૂલ અર્પણ કરો. સ્વાસ્થ્ય માટે લીલા શાકભાજી અને ફળો ખાઓ. ધન લાભ માટે બુધવારે ગણેશજીને લાડવાનો ભોગ લગાવી શકો છો, જેનાથી ગણેશની ભગવાન ગણેશની અસીમ કૃપા તમને પ્રાપ્ત થશે. ગરીબોને લીલા મગનું દાન પણ તમે કરી શકો છો, જે બુધને શાંત કરે છે. ઉપવાસ કરવો હોય તો તમે બુધવારે ઉપવાસ કરી શકો છો, ફળાહાર કરીને, અને સાંજે ગણેશની પૂજા પણ કરવાની છે. ગુરુ માટે ગુરુવાર ઉપવાસ કરો, ખૂબ જ તમારા માટે શુભ રહેશે. લકી ડેટ, ડે અને કલરની વાત કરી લઈએ મિત્રો. લકી તારીખ જે છે એ ચાર, છ, બાર, એકવીસ ને સત્યાવીસ નવેમ્બર છે. લકી દિવસ છે બુધવાર અને ગુરુવાર અને લકી કલર છે લીલો, ભૂરો અને આછો પીળો. આ કલર વસ્ત્રોમાં પણ પહેરી શકો છો અને ઘરની સજાવટમાં પણ વાપરી શકો છો, જેથી બુધનું બળ તમને અવશ્ય પ્રાપ્ત થશે, બળ યોગ્ય પ્રમાણમાં તમને પ્રાપ્ત થશે. આ ઉપાયો કરવાથી તમારું જીવન સુખમય થશે. જેમ કે ગણેશજીએ બુધની કૃપાથી બુદ્ધિ અને સફળતા આપી, એ રીતે જ તમને પણ સફળતા મળી શકશે મિત્રો. સબસ્ક્રાઈબર માટેની વાત કરું છું મિત્રો, ચેનલને જો તમને આ ભવિષ્યવાણી અને ઉપાયો ગમ્યા હોય તો Astro Chetan Pandya ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સમય સમય પર મળે. કોમેન્ટમાં તમારી રાશિ અને પ્રશ્ન લખો, અમે જવાબ આપીશું. લાઇક અને શેર કરો વિડીયોને, જેટલા પણ લોકો જોઈ શકે, જેથી વધુ લોકોને આનો ફાયદો થાય. બસ આજ માટે આટલું જ. ફરીથી પાછા આવા જ એક વિષય સાથે મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી રામ.